નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. લીમખેડા તાલુકાના ઢઢેલા ગામે નવા મંદિરનું ભક્ત સંતોએ લોકાર્પણ કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ લીમખેડા તાલુકાના ઢઢેલા ગામે ભાવસિંહભાઈ મુનિયાના ઘરે નિકળંગી મંદિર બનાવી ભારેશ્વર મહારાજના હસ્તે મંદિરમાં નિકળંગી ગાદીની સ્થાપના કરી મંદિર ઉપર 12 બેડા ચડાવી સેવા પૂજા કરવામાં આવી હતી. આ મંદિરે વિસલંગા અને કુટિયા ગામના મહારાજોની મંડળી દ્વારા ગણેશજીની સ્તુતિ કરી શરૂઆત કરવામાં આવી હતી અને આજુબાજુના વિસ્તારના ભક્તો સંતો 2000થી વધુ મળ્યા હતા અને મેળાને શોભાયો હતો. આમ પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજ અને પરમ પૂજ્ય ગુરુ ગોવિંદ મહારાજ કંબોઈ ધામનો આપેલો સંદેશો આદિવાસી સમાજને એક કરી સંગઠન કરી અને ગુરુવાઓનો આપેલો સંદેશો ગામડે ગામડે અને ઘરે ઘરે પહોંચતું કરવાનું કામ કરવાનું આહવાન કરવામાં આવ્યું છે. નિકળંગી ગાદીના વારસદાર એવા ભારુ મહારાજનું આગમન થતાં દળ વાદળ સાથે આરતી સાથે વધાવી જમીન ઉપર ધોતી પાથરતા પાથરતા મંદિર સુધી લાવી અને ગાદીની સ્થાપના કરવામાં આવી. ત્યારબાદ સેવા પૂજા આરતી કરી સત્સંગ કરી ધર્માનું ભાથું આવેલા ભક્તો સંતોને પીરસવામાં આવ્યું અને ખોટા ખર્ચાઓ છોડવા, ભક્તિ ભણતરની સાથે બાળકોને જ્ઞાન આપવાનું, નિયમ નીતિ નિયમોનું પાલન કરવાનું, ગુરુએ બતાડેલી 3 કલમોનું ચુસ્તપણે પાલન કરવું, ગુરુના વચન પર ચાલવું, મા બાપને અને ગુરુનું પાલન કરી અને આત્માનો ઉદ્ધાર કરવાની જાણકારી આપી હતી. અંતે કાપડ દાન કરી અને આવેલા ભક્તો સંતોને જમણવાર કરી દર્શન કરી અને છૂટ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે cameraman Sensing Bariya, i7 news Gujarati, Ramesh સત્યની સાથે.
નમસ્કાર મિત્ર, દર્શક મિત્રો, આજે અમે ઢઢેલા મુકામે આવીને ઉપસ્થિત છે ત્યારે ભાવસિંહભાઈ મુનિયાના ગામની અંદર તેમના ફળીએ તેમના ઘરે આવીને એક જોરદાર ધાર્મિક ગુરુ ગોવિંદ અને જ્યોતિષર મહારાજના સાનિધ્યમાં એક મંદિરનું નિર્માણ કર્યું છે. ત્યારે આ મંદિરની અંદર આજે ગાદી સ્થાપિત કરી બેડા ચડાવ્યા અને લોકો આજુબાજુના જે ગુટિયાના અને વીસલંગાના મહારાજોના દળ સાથે આજે દાહોદ જિલ્લાના ઘણા ખરા તાલુકાના જે ભક્તો સંતો ઉપસ્થિત છે. ત્યારે આજે અમારા ભારુ મહારાજના સાનિધ્યમાં આ મંદિરનું નિર્માણ જે થયું છે, ગાદી સ્થાપિત થઈ છે, બેડા ચડાયા છે, જે સેવા પૂજા કરવામાં આવી છે અને લોકોને આજે જે ભક્તો ભલા થયા છે તો તેમને આ મંદિર અંગે શું સંદેશો અને ધાર્મિક રીતે શું સંદેશો પહોંચાડવા માંગે છે તે અંગે આપણા અહીં ઉપસ્થિત એક વકીલ સાહેબ છે, એમની પાસેથી આપણે રાય લઈએ. વકીલ સાહેબ, આજ આપનું નામ શું છે?
મારું નામ દિલીપભાઈ બારિયા છે. હું વાંગીવડથી આવું છું. આજે ઢઢેલા મુકામે લીમખેડા તાલુકાની અંદર ઢઢેલા ગામે ભાવસિંહભાઈ કોટવાળ અહીંયા ગુરુ ગોવિંદ મહારાજનું મંદિર અને નિકળંગ ધણીની ગાદી અને જ્યોતિસર બાપાના જે નેજા હેઠળ આજે દાદપુરી પવિત્ર કુંવારી ધામથી પરમ પૂજ્ય ભારતેશ્વર મહારાજ પધાર્યા છે. ત્યારે લગભગ 2500થી 3000 ભક્તો સંતો, ત્રણેય રાજ્યના ભક્તો સંતો અહીંયા આવ્યા છે. આ નવીન મંદિરનું કળશ બેડું અને ગાદી સ્થાપનાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજે અહીંયા આ મંદિર થકી આ વિસ્તારનું એક પ્રતીક એવું છે કે અમારા જે આદિવાસી નાની કુળના કોઈ ગુરુ નતા અને જે ગુરુ અમને મળ્યા છે, તો એમનો શુભ સંદેશ એવો છે કે એકને ન્યાય કરે અને ધર્મનો ફેલાવ થાય, ભક્તિનો ફેલાવ થાય, ભણતરનો ફેલાવ થાય, સમાજ જાગૃત થાય, આર્થિક રીતે સામાજિક રીતે સંગઠિત બને, પગભર થાય અને જીવન સુખમય સમૃદ્ધમય બને. અને આ દેશની અંદર જે જાગૃતતા છે, એક જાગૃતિના ભાગરૂપે આ એક ભક્તિનો ખૂબ મોટો સંદેશો છે અને જીવન સફળ બનાવવાનો એક સાચો રસ્તો અને સાચો માર્ગનો આ એક ભક્તિનું કાર્ય છે, એ આજે સંપન્ન થયું.
તો આ હતા વકીલ સાહેબે જે સંદેશો જે આપ્યો છે લોકોને, ભક્તો સંતોને. ત્યારે બીજા પણ એક સંત છે અને જે આ વિસ્તારના છે, તો તેમને પણ
બારિયા.
સાહેબ, આ મંદિર અંગે આપનું શું કેવું છે અને લોકો સુધી શું સંદેશો પુગાડવો છે? આ મંદિરમાં નિકળંગી ગાદી છે, તો નિકળંગી ગાદીનું શું મહત્વ છે એ પણ આપ થોડુંક લોકોને સુધી પહોંચાડજો.
આજ રોજ ઢઢેલા મુકામે કોટવાળ ભાવસિંહભાઈના નિવાસસ્થાને અને આ પૂરા ઢઢેલા ગામની અંદર આજે એક ભવ્ય મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે ત્યારે અને થયું છે. આજે કળશ ભેડા અને ગાદીની જે સ્થાપના થઈ છે, નકળંગ ગાદીની જે સ્થાપના થઈ છે, ખરેખર એક મારા માટે એક લાગણી અને ખુશીની અનુભૂતિ થઈ રહી છે અમને. જોવા જઈએ તો આજથી લગભગ 30-35 વર્ષ પહેલા જ્યારે પૂજ્ય જ્યોતિષ ભગવાન અહીંયા આગળ ઉપસ્થિત થયા હતા અને આ એક આદિવાસી કુળને એક જગાડવાનું એવું એક બીડું ઝડપ્યું હતું અને એની અંદર આ આદિવાસી કુળની અંદર ઘણી પ્રકારની એવી કુરિવાજો, અંધશ્રદ્ધાઓ અને આ પ્રકારનો જે દહેજ પ્રથા હતી એને નાબૂદ કરવા માટેનું કામ ખરેખર કર્યું હોય તો જ્યોતિષર ભગવાને કર્યું છે. અને આજે એમના થકી જે દાદપુરીથી જે પૂજ્ય ભારતેશ્વર મહારાજ જે અહીં આગળ આવી અને એમના કરકમળો દ્વારા આજે આ ગાદી સ્થાપના થઈ છે, ત્યારે અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે ખરેખર આદિવાસી કુળને જગાડવાનું કામ આ એક નકળંગી નેજા અને ગુરુ ગોવિંદસિંહ અને આ આખી ભક્ત મંડળ દ્વારા અને આ ગુરુ મહારાજ દ્વારા આજે આ અથાગ પ્રયત્ન થઈ રહ્યા છે અને અમને ખૂબ સારું એવું પરિણામ મળ્યું છે.
સાહેબ, બીજું કે ગુરુ ગોવિંદ અને જ્યોતિષર મહારાજની જે ત્રણ કલમો આલેલી હતી એ કઈ કઈ હતી અને શું એ કલમો શું સંદેશો પુગાડે છે, આપને કોઈ થોડુંક જ્ઞાન હોય તો પીરસો.
હવે એની અંદર જે જ્યોતિષર ભગવાને જ્યારે આપણને કલમો આપી છે કે નીતિ નિયમ અને ધર્મથી કાર્ય કરશો તમે, બરોબર છે, તો તમારી પેઢી અને તમારું જીવન પણ સુખમય રહેશે એવો સંદેશો આપ્યો હતો.
તો આ હતા આ સ્થાનિક એના ભક્ત સંતોનો સંદેશો હતો. ત્યારે બીજા પણ એક આ ઉપપ્રમુખ સાહેબ છે અને સમાજના સેવક છે અને ભક્તો સંતોના અહીંના જે આગેવાન પણ છે તો તેમની પાસેથી પણ થોડીક માહિતી જાણીએ કે મહારાજ, આપણે ગુરુ ગોવિંદ અને જ્યોતિષ મહારાજની જે ત્રણ કલમો આપેલી છે તો એ ત્રણ કલમો કઈ કઈ અને એ કલમો શું સંદેશો ભક્તો સંતોમાં પહોંચાડે છે એનું જરા થોડીક માહિતી આપશો.
આપ સૌને મારા જય ગુરુ. આજ રોજ દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ઢઢેલા મુકામે અહીંયાના સંત શ્રી ભાગસિંહભાઈના હાથ નીચે એક સરસ મજાનો કાર્યક્રમ થઈ રહ્યો છે. આ પ્રસંગે આપણે દાદપુરી ધામથી ભાનુ મહારાજ દૂર દૂરથી પધારેલા સંતો મહંતો બધાને આવકારું છું, અભિવાદન કરું છું. આ સંદેશો એક જ છે કે આ વિસ્તારની અંદર સાહેબ શિક્ષણ અને ભક્તિ બે વસ્તુ ન હતી, ત્યારે દાદપુરીમાં જ્યોતિષર ભગવાન પ્રગટ થયા આવું જાણ્યું અને અહીંથી આછા પાતળા કોઈક સંતોને ખબર પડી કે ભાઈ દાદપુરીમાં ભગવાન પ્રગટ થયા છે અને અહીંયાના સંતો દાદપુરી સુધી પહોંચ્યા અને ત્યાંથી જ ભક્તિનું બીજ લાવીને અહીંયા ગામડે ગામડે નાના મોટા મંદિરો બનાવ્યા, ગામડે ગામડે મંડળીઓ કરી. અને ત્યાંનો સંદેશો એ હતો કે જ્યારે ત્યાંની ત્રણ કલમોની વાત કરીએ ત્યારે એક તો બોલ તોલ અને બોલ. એટલે બોલ તોલ એટલે અહીંયાના વિસ્તારમાં સાહેબ એક મોટા મોટું દૂષણ છે એમ માનું છું. હું પોતે સમજ્યો તારે ના સમજતો હું બી કરતો હતો. કેમ કે આપણા ઘરમાં દીકરી હોય એ દીકરી જેમ મોટી થાય તેમાં આના વાલી વારસો ખુશ થાય કે મારી દીકરી મોટી થાય એટલે રૂપિયાની પોટલી મોટી થાય, ખૂબ રૂપિયા મળે, ભણે ત્યારે પાછા વધારે મળે, એવું દૂષણ હતું અહીંયા. જ્યારે દાદપુરીનો સંદેશો આવ્યો કે ભાઈ આપણી દીકરી એ પોતાની દીકરી છે, વહાલી દીકરી છે, લક્ષ્મી છે, એને કોઈ દાડો વેચાય નહીં અને એને દાન આપીને દાનમાં આપવી જોઈએ. આ સંદેશો આ વિસ્તારમાં ધીરે ધીરે પ્રસર્યો તો ધીરે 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 અમારા વિસ્તારમાં ભગત લોકો તો ઠીક સાહેબ, પણ અન્ય લોકો એસટી બક્ષી બધા સમાજના લોકો દીકરીને વેચવાનું બંધ કર્યું છે. એ મોટામાં મોટો સુધારો આ વિસ્તારમાં થઈ રહ્યો છે. બીજી બાબત, ત્રણ કલમોની વાત કરી ત્યારે મુવાનું કારજ પાણી ન કરવું, આ કલમ પણ દાદપુરીની છે. આ કલમનું કહેવાનું એટલું જ છે કે મુવાનું કારજ પાણી એટલે અમે પોતે દાદપુરીવાળા તો માનીએ, પણ બધા સાચી વાત છે, જે મોટા લોકો છે, ઘણા સમજદાર લોકો છે, કોઈ પણ કારજ પાણી કરતા નથી, 12માં 13માં કશું કરતા નથી. પણ આપણેલી ભૂલેલી પ્રજાને કોઈ લોકોએ અંધશ્રદ્ધામાં ડૂબાડીને 12માં 13માં 5માં કરીને ખૂબ મોટા ખર્ચા કરતા હતા. દાદપુરીનો સંદેશો આવ્યો હતો, 3.5 દિવસે દીવો કરીને શ્રદ્ધાંજલિ આપી દેવાનો એટલો જ કાર્યક્રમ, એ પણ બહુ સારામાં સારો છે. એ વાતને પણ ધીરે ધીરે પ્રસરી રહી છે, ધીરે ધીરે સમાજ સુધારા તરફ જઈ રહ્યો છે. બીજી ત્રીજી બાબત નરભાગી નારી. નરભાગી નારી એટલે નરભાગી નારી એને કે આપણે એની એક વાત થોડી જૂની કરું, ખોટી ન લાગશો, કારણ કે ગુલામીમાં અંગ્રેજો ગયા અને નસબંધીના કાયદામાં કોંગ્રેસો ગયા. કેમ ગયા? કે નસબંધીનો કાયદો લાયા હતા એટલે ખોટું થતું હતું, એટલે ભગવાનને બી આ વાત ગમી નહીં, એટલે એ કલમ આવી ત્યારથી ધીરે ધીરે નસબંધીનો પણ કાયદો બંધ થઈ ગયો. આપણા દાદ તો ઠીક, પણ બધે બારે પંથવાળા પણ નસબંધીનો કાયદો બંધ કર્યો. નરભાગી નારી એટલે આપણે ખરેખર હિન્દુ ધર્મવાળાએ આ લોકોએ હિન્દુઓની વસ્તી ઘટાડવા માટે આ કલમ લાવ્યા છે. આપણને ખબર નહીં પડતી, આપણે લઈ પડ્યા. ઘણા લોકો એમ કે ભાઈ નસબંધી બાળકો વધારે, અમે બે અમારા બે, બિલકુલ ખોટી વાત છે. આપણે બાળક મેળવવા માટે બધા ડોક્ટરો બધા ગુરુ ફરીએ બાળક મળતું નથી, એટલે બાળક હાલે તો ભગવાન એની ઈચ્છાથી હાલે ને એની ઈચ્છાથી લેશે. તો ખરેખર માલિકના કાર્યમાં અવરોધ થતો કાર્ય અટકાવવા માટે માલિકની કલમ બહુ સારી છે. આપણે કોઈ પણ ભાઈએ બહેનોએ, સમજદાર લોકો, શિક્ષિત લોકોએ આ નરભાગી નારી ન કરાવવું જોઈએ, પોતે ન કરાવવું જોઈએ, પોતાના પરિવારમાં સંદેશો ધીરે ધીરે બધા હિન્દુ ધર્મમાં ફેલાવવો જોઈએ. આપણા ગુરુએ કીધું તેમ આપણા ઘરમાં બળદ કે ગાય, પશુ પક્ષીઓને પણ નરભાગી નારી કરવાનું નથી. બળદિયા ઘણા લોકો એમ કહે છે કે બળદને ખાહી નહીં કરાવતો, માને નહીં, પણ અમારા વિસ્તારમાં સાહેબ બળદિયા એવા આટલા જ બધા ખેડીએ અને આરામથી ચાલે, કોઈ તકલીફ પડતી નથી. તો ત્રણ કલમો બહુ સારી છે, મજબૂત છે. એનો અમલ કરવાથી આ સમાજ સુધરી શકે છે, સમાજમાં સુખ શાંતિ, લક્ષ્મી, ધન પ્રાપ્ત થઈ શકે, બધા પ્રકારની સુખ શાંતિ આવી શકે. દાદપુરીના નિયમો બહુ સારા છે અને ધીરે ધીરે પ્રસરી રહ્યા છે, આગળ વધી રહ્યા છે. આપ જેવા સાહેબો પણ અમને થોડો સહકાર આપો. આ ગુરુ મહારાજને પણ પ્રાર્થના કરીએ કે અમારા વિસ્તારમાં જ્યારે બોલાવે ત્યારે આવી જાય અને ધર્મની વાતો કરે, એ પ્રાર્થના. અને સબને મારી જય ગુરુ.
તો આ હતા EYE 7 News Gujarati, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોર ની સાથે સેનસિંગભાઈ બારિયા.